જય માતાજી મિત્રો, અમે તને તૈયાર થઈ ગયું ગણપતિ બાપાના દર્શન કરવા. આમ જજી કેવા મસ્તી નાના બાબરીવાળા ગણપતિ ત્યાં તો કેવા ગતકુલન ભટુડા પટુડા હતા. દુખણા લીધા, પછી પગે લાગી ગયા ને પછી પ્રસાદી લીધી. પછી મમ્મી ભેગા જરાક વાર તો ધીમે ધીમે રમ્યા. પછી અહીં ચકડી ભમેડી વાળી બીજો ગરબો રમતા હતા એ રમ્યા. યાર, કઈ એવી છોકરી હોય છે ને ગરબા રમવા ના ગમતા હોય. પછી શંકર ભગવાનને જળની લોટી ચડાવી, આ ભગવાનના રૂપમાં પોયરું અહીં પ્રસાદી ખાતું હોય, કોને ખબર. આટલી વારમાં તો ગણપતિ બાપાનું વિસર્જનનો ટાઈમ આવી ગયો યાર. પછી આમ જો ગણપતિ બાપા તો વયા ગયા, મેં હારા આશીર્વાદ દેતા જાજો, બીજું હું. પછી બધા આબિલ ગુલાલથી હારી પટના રમ્યા ને જો ગણપતિ બાપા તો ગયા ને અમે ઘર ભેગા. પછી આમ જો રસ્તામાં આ ઘરનો કારીગર ખરો, ઝાડવાનું કટિંગ બાકી કેમ હતું, તા તો ભૂરો ને ભૂરી આવી ગયા. એ દીદુ દર્શન કરી આવ્યા, સારું થયું, ભલે કરી આવ્યા. આ ભૂરો ને ભૂરી અમાર ગલીને અમારા અમારે આનારે સંબંધ બહુ પાકો, મને અમે માણ હારે ઓછું ભરે, હવે જાનવર હારે ને ગરુડી હારે વધારે ભરે. તા તો ટોમી દીદુ ઘરની ગાય ભૂખે મરે ને તમે ગોંદરે નાખવા જાવ, મને દ્યો પ્રસાદી. મેં તો એની વાત સાચી. પછી એને દીધી. અહીંયા મમ્મી એને વીડિયો વોઇસ ઓવર કરતા હતા. સાંજે મસ્ત રગડાનો પ્રોગ્રામ હતો, ટેસ્ટી અને યમ યમ ખાઈને મજા આવી ગઈ. અને જો તમારે મોર મિની વ્લોગ મારા જોવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું જોઈએ. અને આ છોકરા બચારે ડીશ તો ભરી લીધી પણ ખૂટતી નથી. આ અમારા ઘરનો રૂપારો ડાયમંડ, જો રૂપારો રહ્યો ને એટલે એ ડાયમંડ. ભાઈ મેં તું ખૂટાડી જાય ને તો અરે હું તો તન ખૂટાડી જાય. કમેન્ટ બોક્સમાં કહેજો ખૂટાડી શકશે.